કેમ છો ભાઈ, મજામાં?
હા.
Head northwest, then turn right onto Station Road number ten.
સારું બા? ખાવું છે? શું ખાવું છે? હે, શાક રોટલી ખાવી છે? તમે જઈમાં કાંઈ?
ખાવું છે.
હા હા માં, ખાવાનું દેવા જ આવી છું. તમે અત્યારે જઈમાં કાંઈ?
સવાર જમાડ્યો.
શું ખાધું?
ખાવું છે.
સવાર રોટલી ને એવું ખવડાવું.
રોટલી ક્યાં બનાવો?
આજ તો ભાઈ નથી સવાર આવી હતી.
હે,
અહીંથી નીચેથી લઈ આવું હોય તો ખવડાવું. હમણાં તો કામ બંધ.
કામ બંધ છે. તમે રસોઈ હાથે બનાવો છો? આ બાજુ વહી આવો.
દ્યો ખાવા.
હું બેન, હું તકલીફ છે?
કાંઈ
એમ કે કે મારું મગજ ઓલો થઈ ગયું છે.
ખાવું છે.
મગજ એટલે તમને શું થાય કઈ સમજ?
મારી જેઠાણી છે.
તમારે જેઠાણી થાય.
ખાવા દ્યો ને બેટા.
હા, ખાવા દઉં માં. શું ખાવું છે તમારે? શાક રોટલી.
એમ જ કરે.
પેલા શાક રોટલી આમ ખાય છે?
દ્યો ખાવા.
કરું છો ભાભી.
આ મકાન ઘરનું છે બેન?
દ્યો ખાવા.
કમાવા વાળું
અમારો આ એક છે ને એક દીકરો રહે આમ.
એ હાચવે છે?
એટલે એને એનું નાનું છોકરા બે છે, ટિફિન ને એવું દઈ જાય.
ટિફિન દઈ જાય છે. હાથે રસોઈ કરી શકે એમ છે?
હા, કરી લે.
ચૂલે રાંધતાનું, ચૂલે જ રાંધતા.
તમે રાંધતા શું કામ કરતા તમે?
હું છૂટક મજૂરી કરી આપું. હમણાં નથી, આ મજા નથી, નથી જતા.
શું તકલીફ છે તમને?
ને કાંઈ નહીં.
ત્યાં બેન રાખે મારા જેઠાણી.
એને આમને હાચવવા માટે થઈને તમે શું શેમાં મજૂરી કરતા?
હા,
છૂટક મજૂરી ગમે એ કરી આપું.
તો અત્યારે પછી ખાવા પીવાનું ક્યાંથી ભેગું થાય?
તે મોટા ભાઈને કહું ને ટિફિન દઈ ગઈ.
એ દઈ જાય અને હું ત્યાંથી અમારું અમારે જમવાનું દઈ.
ટિફિન દઈ જાય એટલે પછી બે ત્રણેય ટાઈમ જમવાનું મળી જાય કે ભૂખ્યું રહેવું પડે?
ત્યારે કા મોડો થઈ જાય તો નો હોય ત્યારે.
એમ નહીં, ઓમ રોજે ત્રણેય ટાઈમ દેવા ટિફિન આવે છે કે ક્યારેક ક્યારેક આવે?
એ નોકરી રાતે હોય તો મોડું થઈ જાય, આ નકા.
ત્યાં જાય કામે તો વેલા મોડું થાય તો દઈ જાય.
એમ નહીં, ઓમ ત્રણેય ટાઈમ મળી જાય કે?
સવારમાં અમારે ત્યાંથી લઈ જાય, બપોરે દઈ જાય, સાંજે વેલા મોડું થયું તો અમારે ત્યાંથી લઈ જાય, પણ દઈ જાય.
કાંઈ વાંધો નહીં, કરિયાણું હું તમને બધું અહીંયા પહોંચ મૂકી દઉં છું, બરાબર? જ્યાં સુધી તમારું કામ સેટઅપ ન થાય ત્યાં સુધી અહીંયા તમને પૂગતું કરી દઈશ. અહીંથી રાંધી લે ને બેન, બધું રાંધી શકે છે?
હા
રાંધો ના.
બધું રાંધ, હે, બધું રાંધતા આવડે છે ને?
હા, કરી લે.
દ્યો ને ખાવા.
હમણાં દેવો એમાં કરું જ છું.
હમણાં આપે હો.
દ્યો, ખાવું છે.
પછી આ એમ જ,
હમણાં મગજ ઓલો થઈ ગયો હતો, ખાવ ખાવ કરે,
ઓમ
પછી આ જમી લે તો એ ખાવાનું દ્યો ખાવાનું જેમ જ કહેતા હતા.
ખાવું છે.
આખો દી એમ કરે હવે.
ખાવું છે, દ્યો.
ખાવાનું
સવારે હું નાસ્તો કર્યો તો?
ખાવું છે, દ્યો.
હા, ખાવું છે તમારે? શું ખાવું છે? શાક રોટલી. નાસ્તો સવારે કઈ શાક રોટલી લઈ આવવાનું હોય આજુબાજુ બાજુ ક્યાંય લોટ છે?
ના ના, હમણાં હું કરીને દઈ દઉં, કરું છું હમણાં.
દ્યો ને, ખાવું છે માં.
એને અત્યારે ઓમ ગાંઠિયા અને લાડવાની ગાડીમાં છે, લઈ લ્યો ને.
દ્યો ખાવા.
મુકેશભાઈ કયો કાઢી દે. આપે આપે ઓ બા,
ખાવા.
હમણાં આપે.
આપે આપે, ખાવાનું આપે. સવારે હું નાસ્તો કર્યો હતો તમે?
ખાવું છે.
હા, પણ ખાવું છે, દીએ છે. તમે નાસ્તો શું કર્યો હતો સવારે? હે, શું નાસ્તો કર્યો હતો?
રોટલી ખવડાવી હતી.
કેટલી રોટલી ખાધી?
એ થોડું થોડું ખાય, પછી પાછી બે જાય.
તાએ પછી પાથરવાનું, ઓઢવાનું કે કાંઈ?
કઈ નહીં યાર.
ખાવાનું દ્યો.
રાંધશો શેમાં વાસણ વગર?
યા પૈડા થોડા કામ રાખે.
દ્યો ખાવાનું.
હે આપો આપે, હમણાં અહીંયા બધું મૂકી જાઉં છું કરિયાણું હો.
દ્યો ખાવાનું દ્યો.
રાસ આમાં બેન અહીંયા વાસણ નથી, કાંઈ ચૂલો નથી, તો રાંધશે શેમાં?
લાવો દ્યો.
હવે અહીંયા જો
બહાર રાંધે.
લાવો.
એમ નહીં, વાસણ ચૂલો છે, બહાર રાંધે તો ખરા, પણ શેમાં છે?
લાવો દ્યો ખાવા.
બોલો, પાણા વાળો ચૂલો
દ્યો ખાવાનું.
હા, એ પાણાનો ચૂલો બનાવી.
રાખ્યો છે આવડો.
લાકડા રાંધી નાખતા હું.
કાંઈ વાંધો નહીં, બધુંય કરિયાણું હું મૂકી જાઉં છું હો, તેલથી માંડીને બધુંય કરિયાણું.
લાવો દ્યો ખાવાનું.
બેન,
હા,
લાવો દ્યો.
જો તમારે સગવડતા ન હોય ને તો તમે તમારે અમે તમને કરિયાણું દેવું પડે ને ખવડાવજો
ખાવાનું દ્યો.
ખવડાવી તો
હા,
બેને.
હું તો દીધી
ખવડાવે છે અમારે નિરાંતે.
હા હા, ભલે ભલે ખવડાવે એ સારું, પણ બેન એ
દ્યો.
ના ના, હું તો કરું છું.
જેટલું ઘર આંગણે થાય પૂન એટલું તમારા જ છે.
હા, એ તો અમારા છે.
લાવો દ્યો.
તમારે કરિયાણું બધું મૂકી જાઓ, પણ ઓલા ભાઈ કદાચ ન કરી શકે તો હમણાં થોડોક ટાઈમ તમે મેન્ટેન કરજો, સાચવજો.
ખાવાનું દ્યો.
એમ તો હું હાચવતી જ હોય, જમવાનું ન હોય તો
ખાવાનું દ્યો.
હા, હમણાં વચમાં માંદા હતા તો.
તો તમે સારું બેન, તમે એટલું કરો છો ને ભગવાન તમારું સારું કરશે.
દ્યો ખાવાનું.
હા,
ખાવાનું દ્યો.
હે, કઈ કોઈને દીધેલું ઈશ્વર કઈ અફળ નથી રાખતો.
દ્યો ખાવું છે.
આમ તો નવરાવી ધોવરાવી દે.
આપે આપે બા, આપે આપે હો.
લાવો દ્યો.
લેવા ગયા છે હો, નીચે લેવા ગયા.
લાવો. લાવો ખાઈ લાવો. દ્યો ખાવા દ્યો.
તમને હું કઈ તકલીફ છે, આમ બીમારી કે કઈ?
ના ના, કાંઈ આખો દે આને હોય મગજ
એ
એ અહીંયા આખો
મગજ
અહીંયા ધ્યાન રાખે એમાં.
દી અહીંયા ધ્યાન રાખે.
ખાવાનું દ્યો લાવો.
એક મોટો છોકરો એને
તમે છે નાઈન ફ્રેશ થઈ જાવ સરસ, કરિયાણું બધું મૂકી જાઉં છું. જો તમારાથી જેટલું થાય એટલું કરજો, નહીં તો બેનને દેજો બનાવે, એટલે કરિયાણાનો બગાડ ન થાય બેન, અને તમારા ઉપયોગમાં આવી જાય હો.
હા હા,
તમારે શું છે, તમારા હસબન્ડ શું કરે?
જેઠાણી થાય.
એ કડિયા કામ કરે.
કડિયા કામ કરે. બાળકો ઈ કેવડા છે?
બે છે, દીકરો દીકરી બે. એક અઢાર વર્ષનો ને એક સોળ વર્ષની બે.
એટલે ભણે છે કે કઈ ઘરે?
ના, બાબો એક વિષયમાં રહી ગયો ને તો આઈટીઆઈમાં જાય છે.
અને દીકરી?
દીકરી દસમામાં હમણાં પાસ થઈ ગઈ.
સરસ સરસ, ભણે છે ને અત્યારે?
હા, અત્યારે ભણે દસ.
કાંઈ તમે તમે ઘરે જ ઘરે જ કામ
હા, હું ઘરે ઘરે ઓલા માણા બનાવવાનું કામ કરીએ.
હા, ઘરે જ.
લાવો દ્યો.
કાંઈ વાંધો નહીં, કરિયાણું મૂકું છું ને એમાં એવું નથી કે આનું કે તમારું કે તમે બધાય વાપરજો, ખાજો પીજો ને ઘટે તો પાછા મને ફોન કરજો.
હા હા
પણ આ બેને ખાસ એક જરાક તમારી રીતે બનાવી લેજો, એ બનાવી શકે તો વાંધો નહીં, નહીંતર બનાવીને જમાડી લેજો
દ્યો. દ્યો.
હા.
હો.
દ્યો ખાવાનું.
હમણાં જો લેવા ગયા છે, આપે છે હો.
દ્યો ખાવું છે.
એક વર્ગ એવો છે કે ખાવા દ્યો ખાવા દ્યો કરે ને એક વર્ગ એવો છે કે જે બનાવેલું એઠવાડામાં, જમણવારમાં, મોટા મોટા પ્રસંગોમાં સ્વાદના જીભના સ્વાદ લેવા હારું ફેંકી દે છે.
હા,
ખાવા દ્યો.
હમણાં જો લેવા ગયા, આપે હો, આપે આપે માં, હમણાં લેવા ગયા.
દ્યો ખાવું છે. લાવો.
બધું કરિયાણું હું તમને પહોંચતું કરી દઈશ.
લાવો દ્યો.
જ્યાં સુધી તમે તમારા પગભર પાછા હરખા ઊભા ના થાવ ત્યાં સુધી કામ તમને મળવા માંડે, પછી તમે કામ કરશો ને.
લાવો. લાવો દ્યો ખાવાનું.
શું નામ તમારું?
મહેન્દ્ર મહેન્દ્ર
હે, મહેન્દ્રભાઈ.
લાવો ખાવાનું દ્યો.
એને આમ કઈ તકલીફ છે?
ના, કઈ તકલીફ.
એ ધ્યાન નથી રાખે, મગજ ફીકી નાખો.
એ આ આખો દિવસ હે ને માજી બોલ બોલ કરી રાખે.
મગજ ખાધા કરે. વચ્ચે તો ગારું બહુ બોલતા, હવે નથી બોલતા ગારું.
ગાળ બહુ બોલતા તો હવે કઈ નથી મગજમાં.
હવે કઈ ગારું નથી બોલતા.
કઈ નહીં, તમારે એટલું બધું મગજ ઉપર નહીં લેવાનું, જે છે એ તો તમારે જ કરવાનું છે.
એ આખો દી તો મગજ.
યા ઘરમાં બધી વસ્તુ હતી જ આ ફૂટપારી પર ઘા કરી કરી બધું આ તોડી નાખ્યું.
હા, એને તોડી નાખ્યું બધું સાફ
બધું ઘરમાં
ઘા કરી દીધો હતો.
તો કરિયાણું અત્યારે બધું આપી છે, ક્યાં મૂકશો તમે?
અમે નીચે હમણાં મૂકી દઈએ.
એવું હોય ને તો બેન તમારા ઘરે રાખજો, જેમ જેમ જોઈએ એમ એને અહીંયા અને કાં પછી બધાનું ભેગું રાંધી નાખજો હો.
દ્યો ખાવા.
કરિયાણું તમારા ઘરે મૂકી દઈએ, રસોઈ ભેગી કરી નાખજો. તમે એવું હોય તો ભાભીને, ભાભી થાય ને તમને,
ના ના,
કાકી.
કાકી થાય, હા તો કાકીને મદદ કરજો હો.
લાવો દ્યો. દ્યો ખાવા. દ્યો.
હમણાં
ખાવાનું લેવા ગયા બા, હમણાં આપે, હમણાં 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 આપે ખાવાનું.
દ્યો ખાવા.
શું ખાવું છે?
દ્યો ખાવા.
દાળ ભાત કે લાડવા ગાંઠિયા?
દ્યો તો ખાવું.
એ તો જી દો એ ખાઈ લે.
હા હમણાં હમણાં આપે.
દ્યો ખાવું.
હા હા લેવા ગયા, હમણાં આપે છે હો.
દ્યો ખાવા.
ઊભા થાવ જી, હાલો જી, હાલો ઊભા થાવ, લેવા ગયા, હમણાં આપે.
દ્યો ખાવા. લાવો લાવો દ્યો.
સવારે ખાવરાવ્યા આજે અમર.
હા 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 કાલે તમારા વિડીયો જોઈને જ મારે ધક્કો થયો, દિયો ખાવા દિયો ખાવા.
લાવો. લાવો દ્યો ખાવા.
એ જમીન લીધો તો પાંચ બે મિનિટ નો થાય તો જમવા દે, જમવા દે.
લાવ. લાવો દ્યો દ્યો ખાવા.
એને અંદર ભૂખ હોય ને બેન, એટલે એ બોલે.
લાવો.
શું કરે આપણે કાનો ભૂખા ધરાઈ રહી પછી નથી બોલતા.
લાવો. લાવો દ્યો.
હમણાં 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 ગયા લેવા, નીચે લેવા ગયા, હમણાં આવે ને એટલે આપું તમને હો.
લાવો દ્યો.
હા દિયે દિયે દિયે. હા હા લેવા ગયા બા, હમણાં આપે છે હો.
લાવો.
ભૂખ છે ને, ભૂખ કોઈ ન મૂકે.
એમ તો આદી સુધી રાંધીને એમ ખવડાવ્યું, પછી હવે આ મજા નહોતી, પછી મારી દેરાણી દેવા માંડ્યા હમણાં થોડાક દિવસ. નકર એનો છોકરો એક રહે છે ને, ત્યાંથી દેવા આવે
કાંઈ વાંધો નહીં, બધાય
ઈ દેવા આવે.
બપોરના. બપોરના ઈ હાંજે ઈ દેવા આવે, બપોરના અહીં હવાર આ દે.
કાંઈ વાંધો નહીં, કરિયાણું બેન મૂકી દઈએ છે, ચિંતા ન કરો, બરાબર? તમે તમે એમાંથી ખાજો પીજો ને વાપરજો એવું નથી, અને એને ખવડાવજો
ના ના, એના ભાગમાં આપણે અમારે ના ના.
એવું નથી. એ તો તમે એટલું કરો છો તો ભાઈ મહેનત તમે કરો જ છો ને, સગવડતા હોય તો તમે દ્યો જ છો, તો પછી અમારાથી જેટલું થાય એટલું અમે ટેકો કરીએ.
હા,
ગંધારા ભરાય નહોતા.
બીમારી આમ આમ અચાનક આવું થઈ જવાનું કારણ
હા, અચાનક જ આવું.
અચાનક થઈ ગયું. રાતની નીંદર ન કરી થોડાક એમાં મગજ ઓલો થઈ ગયો.
પણ એમ કઈ ઘરમાં કઈ તકલીફ હતી કઈ?
ના ના, કાંઈ. આ પેલા તો એટલે બીમાર જ રહેતા, પથારીમાં સુતા જ રહેતા. એમ કે હું કામ કરીશ તો હું માંદી.
હા, જન્મ થયા તેદુના બીમાર હોય.
આ જલમ થયું તે પથારીમાં પથારીમાં રહેતા.
તમે તમે કેટલા ટાઈમથી કામ મૂકી દીધું?
પથારી તો હિલે. ના, હમણાં બે એક વર્ષ થઈ ગયા.
બે વર્ષ થઈ ગયા. બેન ડીશ કે કંઈક આપો તો? કાંઈ વાંધો નહીં. અત્યારે છે ને આ થોડા ગાંઠિયા આપી દો અને નીચેથી કંઈક આપી દો. હમણાં તો તમને જમવાની થાળી બનાવે છે. આલ્યો, અમારા હાથમાં મોટો ખાવા હાલો, અત્યારે હમણાં થાળી લઈ આવે હો. મારા હાથમાં જ લઈ લ્યો.
લાવો.
એ હમણાં હમણાં બીજી થાળીમાં દઉં છું હો.
લાવો.
ભૂખ લાગી છે ને બહુ?
લાવો.
હા
ઓલો નંબર તમારો જ છે ને જયદીપભાઈ? હું કોન્ટેક્ટ પૂછી લઉં, બરાબર?
હા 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 ધીમે ધીમે ચાવીને ખાવ, ધીમે ધીમે ચાવીને ખાવ. હમણાં જો બીજું બધું શાક ને બધું બનાવીને આપે તમને હો.
લાવો સાફ.
શાક રોટલી હમણાં જ આપે. એટલા એટલા ગાંઠિયા ખાવ ને એટલે શાક રોટલી આપે. હારે છાશ કે કઈ ચા કે જે હોય. હારે હું જોઈ છી?
દ્યો ખાઈ લો.
હા હા આપે આપે માં આપે. ધીમે ધીમે ખાવ. આ શું કહેવાય? આ ખાવાનું જ છે. હે
હેઠે
ત્યાં બેસીને ખાઈ લ્યો ને.
એમ તો ન ગમે કરતા.
ઉતારો.
શાક રોટલી દો, રોટલી
શાક રોટલી જો હમણાં બનાવે એટલે દે, થોડીક વાર થોડીક વાર
આ મને હમણાં કરું.
લાવો.
ખમો.
રોટ બાંધી બાંધી વાયું હમણાં કર્યું
શાક રોટલી લાવો, શાક રોટલી ખાવી છે.
હા, એ બનાવે છે,
આ બાંધી આવો તો ખરી.
લાવો, શાક રોટલી દે, લાવો રોટલી
બનાવે છે, બની જાય એટલે દે.
એને એવું થઈ જાય એ જ ખબર નથી પડતી.
દે, લાવો રોટલી,
કાલ
હમણાં આપે શાક રોટલી બની જાય એટલે એટલો ખાઈ લ્યો.
પેશાબ કરી લેતા નહીં.
રોટલી દે બટા,
પણ આમ જો આખું પાછું એવું થઈ ગયું, ખરાબ થઈ ગયું ગાઉન.
હા, હમણાં હમણાં આપે બનાવે ને એટલે રોટલી આપે હો.
રોટલી, રોટલી દે, રોટલી,
તમે બનાવી નાખો બેન, જાઓ.
સવારે હજી નવ
હમણાં આપે.
શાક રોટલી દઈ દો, રોટલી ખાવી છે, લાવો
રવિવાર.
હા, રોટલી આપે, હમણાં બની જાય એટલે રોટલી આપે છે.
કીડીયું ન થાય ને એવો જોક આવે છે ને ઈ માર દેજો.
રોટલી દો આ.
પાણી ભરી આવો તમારું બેન.
ના ના, શાક રોટલી દો મને, રોટલી દો બટા,
હા, રોટલી આપે હમણાં બની.
રોટલી દો, રોટલી દો.
પાણી ભરી આવો તમારું.
શાક રોટલી આપે છે બેન, બનાવે છે શાક રોટલી, હમણાં બની જાય ને એટલે આપે. તમે આટલા ગાંઠિયા ને બિસ્કિટ ખાવ ને ત્યાં હમણાં રોટલી બનાવીને દે હો. છાશ ને ખાલી છાશ છાશ પીવે છે, ગાંઠિયા કોરા ગળે નહીં ઉતરે.
ના ના, ખા હમણાં જમવા.
ખાશે નહીં તો ચા કે છાશ થોડી તો જમવાનું બગડશે.
હા,
હમણાં હમણાં આપે શાક રોટલી બનાવે છે.
બે મિનિટ થાય ને, બે મિનિટ પાછા એમ કરશે, બે મિનિટ થાય.
કેટલી ભૂખ હશે
અત્યારે તો માળ મુસ્તર હે ને, અંદર મંદિરમાં ને અંદર લગાડવા માંડ્યા.
એ હોય. થોડાક દિવસ, મહિનો દિવસ લઈને આવશ, તમે રોકાઈ જાઓ.
હા, તો પાછા આવવા દે હો.
બે પાછા આઈ આવજો, બે ભેગા આવો એટલે વહી આવો. થોડાક દી થોડું હરખું થઈ જાય ને પછી પાછા વહી આવજો.
આપણે જવું હે,
એને શું ખબર હોય? એટલે તમે ભેગા આવો એટલે આવે ઈ તો.
આપણે જવું હે
મારે ભેગું ન થવું, શાક રોટલી ને બધું, દાળ ભાત ને બધું ખાવા મળશે.
અંદર છે.
એમ નહીં, મારે હારે હાલો ને.
અહીં લેતા આવો,
અહીંયા તો હું લઈ આવીશ, પણ ત્યાં મારે ભેગા આવો.
અહીં ખાઈ લો, લાવો,
એમ નહીં, ત્યાં હારે આવો તો મારે ભેગા આવો ને તો શાક રોટલી દાળ ભાત ત્રણેય ટાઈમ વ્યવસ્થિત જમવાનું મળે.
અહીં અહીં લેતા આવો, અહીં અહીં ખાઈ અહીં
એમ એનું મગજ સારું જ છે, મગજમાં કઈ વાંધો નથી, મૂળ ભૂખના હિસાબે ભાઈ
એ આખો દી એમ કરે,
સરખું જમ જમવાનું સરખું નહીં મળતું હોય. સાચું બોલો તમે.
લાવો શાક રોટલી.
જમી લે ને પાછું આખો દી જમવું જમવું કરે.
પણ જમવાનું નથી પૂરું, જમવાનું પૂરું ન થતું હોય ભાઈ,
હમણાં જો હમણાં પાણી પીરે છે ને એટલે આમાં પાછું કાઢશે.
ના ના, શાક રોટલી, શાક રોટલી લઈ આવો બધા, લેતા આવો, ખાઈ
જમવાનું પૂરું નથી થતું એને. શાક રોટલી લઈ આવ્યો, નીચેથી થાળી આવશે શાક રોટલી.
એને ખબર નથી પડતી જમવાની પાછી, એને ખબર નથી રહેતી કેટલું જમવું એ કાંઈ નથી.
શાક રોટલી.
તો તમે પૂરું નથી જમતા હે?
હું તો આને એ ટેન્શન લઈને આમાં વિચાર
તમારે તો જમવું જોઈએ ને પૂરું. સાજા રહેવો તો સેવા કરશો, નહીં તો શું કરશો? રસોઈ બનાવીને ખવડાવજો. અને જેથી તમને એમ થાય કે ત્યાં વહી આવવું છે તેથી મને ફોન કરજો. એક બે મહિના હું તો એમ કહું છું કે વહી આવો તો હરખા થઈ જાવ બે માં દીકરો.
તમે તમે લઈ આવો, ના ક્યાંય નથી આવું બધા.
જવું હે
જા, બધું આવી ગયો. હાલો,
શાક રોટલી દો ને.
જા તમારે જમવાનું જો
ના ના,
એ દેખાડું, એને સંતોષ થઈ જાય. જો આમાં બધુંય છે.
શાક રોટલી લઈ
આ પણ શાક રોટલી જો ભાઈ હવે કેવું બનાવી દે.
લાવો, ખાઈ લઉં, લેતા
હમણાં રાઈન છો આપણે.
હમણાં રાંધજો જો હવે.
તમે લેતા આવો બધા
નીચે તમારા દેરાણી અહીંયા લેવા માં, નહીતર હમણાં હું લોજેથી લઈ આવી દઉં, પણ એ નીચે બનાવીને લેવા ગયા છે.
આપણે ત્યાં આવી જવું હે
હા, તો પાંચ દસ મિનિટ તો ખમો.
ખાઈ લઉં, લાવો.
આ દે ને હમણાં દે.
ખાવું છે, લાવો.
આ ભૂખ બોલે છે ભાઈ, તમે ભલે ને કહો પણ એ ભૂખા રહ્યા છે, ધરાતા નથી, હોપાતા ન હોય.
તો કેટલો ખાઈ જાય છે એને ખબર નથી રહેતી હોય.
પણ એને ખાવા દો પેલા, એને અઠવાડિયું પંદર દી જેટલું ખાવું હોય ને એટલું ખાવા દો. એ કેટલું ખાઈ શકે કોઈ માણસ?
બિચારા એને હૃદય મળમૂત્ર કરી નાખતા. પછી અમારે
એટલે ખાવાનું ઓછું કરી નાખ્યું, સમજવાનું દેવાનું.
આખો દી શું કરે ખબર, કઈ ખાવાની ખબર પડે નહીં. અમે દીધા આયા આપી આયા આમ કરે, આયા આમ કરે, અમે તોય સાફ કરી નાખ્યું. ભાઈ હવે મગજ કામ કરતું બંધ થઈ ગયું, ઓછું ખાવાનું
રોટલી લેતા આવો, રોટલી ખાઈ.
આખો દી
હમણાં હમણાં રોટલી આપે હો માં. હા, આપે આપે. તમે એક કામ કરો ભાઈ, પંદર દી મહિનોથી જોવો, નહીતર પછી તમે આશ્રમે બે મહિના આવી જાઓ. હો, તો આ સરખા થઈ તમારું બગડી જાય મગજ.
મારું બગડી ગયા. હવે સાધુભાઈ ને પાછા આવી ગયા.
પણ હું તમને એટલે જ કહું છું ભાઈ કે તમે બે મહિના રહ્યો ને તો પાછું તમારું મગજ સ્થિર થઈ જાય, તો તમારું તો આગળ હેરાન ન થવું પડે. એટલે કોણ કરશે બધાયનું?
હવે જોઈએ અત્યારે પછી તો કઈ ન
પછી શું કરવું?
બસ શાંતિ, પછી કઈ નહીં.
પણ ત્યાં ઈ છે ત્યાં સુધી તમારે હાચવવા, ત્યાં સુધી તમારું મગજ બગડી જાય પછી કોણ હાચવશે? હે, એને હાચવવામાં તમારું મગજ બગડી જાય તો તમને કોણ હાચવશે? એવું હોય તો તમારે સેવા જ કરવી છે તો આશ્રમે લઈને આવી લાવો ને. હાલો, આવી ગઈ શાક રોટલી. હાલો બેન, આ કીટ છે ને નીચે લેતા જાઓ, ઘરે રસોઈયા કરી અને ખવડાવજો તમે તમારે. ઘટે તો મૂંઝાતા નહીં, ફોન કરજો મને હો. એટલે આ લોટ છે બધોય અને આ તેલ છે, આમાં બધું છે, મરચું, મીઠું, હળદર, ધાણા જીરું બધું, ખીચડી, દાળ, ખાંડ, ચા બધું એ છે. હાલો મંડો જમવા. બે મા દીકરાને આશ્રમે આવવું હોય તો ભલે બે એક મહિના રહી જાય તો ભાઈનું કંઈક મગજ સ્થિર થાય. આમાં એની વાહે એનું પતી જાય. ભલે બિચારા સેવાના ભાવથી સેવા કરે છે, પણ એની ઉંમર હજી ના
ખાઉં છું હવે.
પલોઠી વાળીને વ્યવસ્થિત બેસો. હાલો,
એમ જ કે કે મગજ વાળું થઈ ગયું ને એટલે ગામડું રોજ જ બેસે.
આમ બે વાગે મને
એ રોટલી બે પૂરી કરી દેજો હો. જમી લ્યો. હાલો સરસ.
વચમાં તો એવું કરતા, ન ખાવું હોય ને સંડાસમાં નાખી
કર દઉં કટકા કર દઉં? હે,
ફેંકી દે એટલે જમવાનું અંદર ફેંકી દે
ફેંકી દેતા, રોડ ઉપર ઘા કરે કે ખુલ્લામાં નાખી દે.
એટલે હવે હાવ થાકી ગયા.
કાંઈ વાંધો નહીં, જોઈ લ્યો ભાઈ, તમારે આવવું હોય તો તમે તમારે બે એક મહિના રોકાઈ જાઓ, તમારું મગજ સ્થિર થઈ જાય, એને આરામ થઈ જાય, તમને આરામ થઈ જાય. ચલો, બેહવું નથી હવે, બેહો ને, મારે જાવું છે હવે.
બે વાગે.
કા હું કરું બેહીને અહીંયા?
હવે જમવાનું કેતા નથી.
જમવાનું તો કે તમે જમી
ના, તમે તમે જમી લ્યો, તમે જમી લ્યો, તમે જમી લ્યો ને એટલે અમારા ભગવાનને જમાડી દીધા એવો ભોગ ધરાવાઈ ગયો. કા ભૂખ બોલે, ભૂખ ભૂખ માણસને છે ને ગમે ત્યાંથી ગમે એ લેવલે પુગાડી દે ભાઈ. ગમે એવું હોનાનું રજવાડું હોય પણ ખાવા તો રોટલી જ જોઈએ ને બેન, એમાં તો હાલતું. કંઈક મળ્યું હોય ને ખાવા પીવાનું તો કદર કરજો. પ્રસંગોમાં જાઓ કે ઘરે કંઈક થોડુંક આ ઓછા મીઠું મરચું ઓછું થયું ને તો દેખાડા ન કરતા. ઘણા એવા લોકો છે કે જેને ટાઈમે પૂરું જમવાનું મળતું નથી. એ તો બિચારા બેન છે કે સેવા કરે છે એટલે વાંધો નથી, બે હચવાઈ ગયા. ભલે એની પાસે સગવડતા નથી પણ છતાંય પરિવારનો ભાવ છે, પ્રેમ તો હચવાય છે ટાણે ટાણે. આમાંથી શીખવા જેવું છે. ઓલા વીઘામાન શાહમાન હે એકાદ આડી દિવાલ કરવામાં ધબધબાટી બોલતી હોય ને, પોલીસ સ્ટેશન ને કોર્ટના પગથિયા ચડતા હોય, એને આમાંથી શીખવા જેવું છે કે ટુકડામાંથી ટીકડો દઈ અને તોય ઈ એના પરિવારને હાચવી લે છે. અને આપણી પાસે ગમે એટલો ઢગલાબંધ હોય તોય શક્તિ એક ધૂળ હારું, શક્તિ એક સાહ હારું, શક્તિ એક દિવાલ હારું બાંધતા હોઈએ. હાલો હવે અમારી ગાડી prabhuji છે, પણ અમે રજા લઈએ. હવે એવું નથી જો નીચે બીજા ભગવાન છે ને મારે લઈને જવાના છે. હો હાલો સીતારામ કરી દો, સીતારામ કહી દો, સીતારામ સીતારામ બોલો.
સીતારામ કયો,
સત્યવિદાસ અમર દેવીદાસ,
સીતારામ બોલો.
સત્યવિદાસ અમર દેવીદાસ, અમર દેવીદાસ. વાહ ભાઈ વાહ, જય માં અમર. વાહ ભાઈ વાહ. આ જમી લ્યો, હાલો હો, હા જમી લ્યો. એમાં છે હજી જાય ભાઈને મેં લીધું છે, જોશે ને તો આપશે તમને.